સુરતમાં ભારે વરસાદ, ડભોલીમાં ફરી પાણી ભરાતા સ્થાનિકોમાં આક્રોશ, કહ્યું ભ્રષ્ટ તંત્ર અને શાસકોની નફ્ફટાઈથી હાલાકી.
સુરતમાં વહેલી સવારથી જ ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને લઈને કતારગામના ડભોલી વિસ્તારમાં સતત પાણી ભરાઈ રહ્યા હતા. તેમ છતાં કોઈ ઉકેલ આવતો ન હોવાથી સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાયેલો છે. લોકો કહી રહ્યા છે કે અનેક રજૂઆત કરવા છતાં પણ ભ્રષ્ટ તંત્ર અને શાસકોની નફ્ફટાઈતાના કારણે કોઈ ઉકેલ આવતો નથી. આજે પડેલા વરસાદના કારણે કતારગામ ઝોનના હરિદર્શનના ખાડા સહિતના અનેક વિસ્તારમાં પાણીનો ભરાવો થયો હતો. પાણીનો ભરાવો થયો છે ત્યાં કેટલીક સ્કૂલ આવી છે, તેથી વિદ્યાર્થીઓને સ્કૂલે જવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પાણીનો ભરાવો થયો હોવા છતાં વિદ્યાર્થીઓ જીવના જોખમે સાયકલ લઈને પાણીમાંથી પસાર થતા જોવા મળ્યા હતા. આ ઉપરાંત આ રોડ પર પાણીના ભરાવાના કારણે નોકરી ધંધે જનારા લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેથી કાયમી ઉકેલ લાવવાની માંગ કરવામાં આવી છે.